પશુપાલકો માટે આનંદના સમાચાર છે. મહેસાણાની દૂધસાગર ડેરીએ પ્રતિ કિલો ફેટે દૂધના ભાવમાં વધારો કર્યો છે, જેમાં દૂધનો ભાવ પ્રતિ કિલો ફેટ 550થી વધારી અને 575 રૂપિયા કરવામાં આવ્યો છે, એટલે કે 25 રૂપિયાનો વધારો કિલો ફેટે કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ આ ભાવ વધારો 1 એપ્રિલ 2019થી લાગુ કરી દેવામાં આવશે. મહત્વનું છે, હાલમાં ઉત્પાદકોને 550 રૂપિયા પ્રતિ કિલો ફેટ દૂધનો ભાવ ચૂકવાય છે. તો પ્રતિ કિલો ફેટે 25 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મહેસાણાની દૂધસાગર ડેરીએ પ્રતિ કિલો ફેટે 25 રૂપિયાનો વધારો કર્યો છે. 550 રૂપિયા જે ભાવ હતો તે વધારી અને 575 રૂપિયા કરવામાં આવ્યો છે. ફોનલાઈન પર કમલેશ રાવલ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. કમલેશ, કિલો ફેટ પર 25 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, પશુપાલકો માટે આ કેટલા રાહતના સમાચાર?
ચોક્કસથી આપને જણાવો કે ઉત્તર જે મહેસાણા દૂધસાગર ડેરી સાથે જોડાયેલા ઉત્તર ગુજરાતના જે પશુપાલકો છે, ખાસ કરીને માણસા તાલુકો અને મહેસાણા જિલ્લાના જે પશુપાલકો છે, ઉત્તર જે દૂધસાગર ડેરી સાથે જોડાયેલા છે, આ તમામને 1 એપ્રિલ 2019થી જે દૂધનો ભાવ જે પ્રતિ કિલો ચૂકવાય છે તેમાં 25 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હાલ દૂધ ઉત્પાદકોને 550 રૂપિયા પ્રતિ કિલો ફેટનો ભાવ ચૂકવાય છે, જે વધારીને 575 રૂપિયા કરવામાં આવે છે. અને આમ 1 એપ્રિલથી દૂધ ઉત્પાદકોને પ્રતિ કિલો ફેટમાં 25 રૂપિયા વધારો ચૂકવાશે, જેને લઈને પશુપાલકો માટે આ ખુશીના સમાચાર છે અને તેમને મોટો ફાયદો થવાની શક્યતા છે. જી.
બિલકુલ, માહિતી માટે કમલેશ આપનો આભાર.